આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
Ahmedabad AMC ક્લીનર ફોર્સ દ્વારા અમરાઈવાડીમાં આવેલ વિદ્યાસાગર સ્કૂલમાં સ્વચ્છતા બાબતે વિદ્યાર્થીઓને લેવડાવી પ્રતિજ્ઞા. અમરાઈવાડી જોગેશ્વરી રોડ પર આવેલ વિદ્યાસાગર સ્કૂલમાં પ્રિન્સિપાલ કેતનભાઈ ગુપ્તા અને શાળા સંચાલક દિવ્યાંગભાઈના માર્ગદર્શન હેઠળ આજરોજ એએમસી ટીમ દ્વારા સ્કૂલની મુલાકાત લઈ અને ક્લીનર ફોર્સ દ્વારા ધોરણ 7ના વિદ્યાર્થીઓની શાળામાં સાફ સફાઈ રાખી અને સ્વચ્છતા રાખી અને બીમારીઓથી દૂર રહે તે બાબતે પ્રતિજ્ઞા લેવડાવી અને સમજણ આપી ટ્રેનિંગ આપી હતી. Bureau report, I7 news Gujarati, Ahmedabad.
અમદાવાદને ઝીરો વેસ્ટ સિટી બનાવવા માટે સહયોગ આપીશ. શહેરનું સૌથી સ્વચ્છ અને સુંદર શહેર બનાવવા માટે પ્રતિબદ્ધ રહીશ. આવો આપણે સંકલ્પ કરીએ, શહેરને ગંદકી મુક્ત અને સ્વચ્છ બનાવીએ. જય હિન્દ. આ સમજાવવા માટે છે.